આખું આ પ્રકરણ કઈ રીતે ઉભું થયું માન્ય અમિતભાઈ અને તુષારભ સમક્ષ થરાદ ના ઢીવા પાસેથી જ્યારે અમારી જન આખો સહેલી નીકળી ત્યારે આગળ રસ્તામાં શિવનગર નામનો એક વિસ્તાર કે શિવનગરના લોકો એ વર્ષોથી રજૂઆત કરતા એ ગેની બેન બી ખબર ને અમને બી ખબર

મને કોઈ કીધું કે જીગ્નેશભાઈ તમારી ભાષા ઉપર બહુ કોમેન્ટ કરે છે તેની પર કીધો કહો હું તો કહું અમિતભાઈ વોટર નું ગુજરાતી થાય પાણી સ્ટીમ નું ગુજરાતી થાય વરાળ ફેન નું ગુજરાતી થાય પંખો અને ડ્રગ્સ નું ગુજરાતી થાય આઠ ચોપડી ડ્રગ્સ નું ગુજરાતી શું થાય આ વાત તો

એ બંને નવા હતા ચંદનજી એમના માટે દસ બાર પંદર દાડા થયા હતા મૂળ જવાબદારી આખી સિસ્ટમ ની છે અને ત્યાંના જે સ્થાનિક પોલીસ કર્મીઓ છે જે દારૂ જુગાર ને ડ્રગ્સ કમાતા હતા એમના માટે અમે કોમેન્ટ કરી દીધી અને આજે પણ એક કોમેન્ટ ઉપર કાયમ છું કે ધારાસભ્ય હોય સંસદ સભ્ય હોય

મારા વતન મહેસાણી ની ધરતી પરથી હું સલામ કરું છું વંદન કરું છું પણ જે માણસો ખોટા કામ નથી કરતા એમને ડરવાની કોઈ ચિંતા હોતી નથી જે માણસ ખોટા કામ નથી કરતા જેમની નિયતમાં ખોટ નથી સત્યમની પરખ્યાય ને ભૂલે તો હોય છે એટલે તમને કહું કે ગઈકાલે માન્ય અમિતભાઈ આસામની પોલીસે મારી ધરપકડ કરી અરે પાલનપુર સર્કિટ હાઉસ થી આસામ લઈ ગયા અરે ત્યાં એક મહિલા પોલીસ કર્મચારીને મારી જોડે બેસાડી જે છેરદી નો કેસ કરેલો ગઈકાલે આસામની હાઈકોર્ટે એ છેરદીની કલમ દૂર કરી લાખી સમય લાગતો હોય છે પણ યાદ જ બે દિવસ પહેલા મુંબઈ હતો ત્યારે સરકાર કોઈક મહિલા નો ઉપયોગ કરીને તમારી સામે કેસ કરવા માંગે છે તો મેં અમને જવાબ આપ્યો કે કેટલી ઊંચી જેલ હે તેરી દેખી હે ઓર દેખેગે અને રાજ્યના મુખ્યમંત્રીને સમગ્ર ગુજરાત ની જનતા વતી અને પડકાર ફેંકવા માંગે છે કે તમને દાવ સો દિવસ આપ્યા આ સો દિવસ ની અંદર

અમારા ભરણપુરમાં ડ્રગ્સ આવી ગયો આખા ગુજરાતમાં આવી ગયો આખા ગુજરાતની અંદર દરિયા કાંઠે 72 હજાર કરોડનો ડ્રગ્સ પકડાયો તો સવાલ પૂછવો કે નહીં કડ ડ્રગ્સ આવે છે ક્યાંથી કોણ એને મંગાવે છે કોણ એના સપ્લાયર કોણ એના ડિસ્ટ્રીબ્યુટર અને કોણ એના ખરીદનારા આ સવાલ ગુજરાતી તરીકે આપણે પૂછવાનો કે નહીં

જે પ્રમાણિકતા અને ઈમાનદારીથી કામ કરે છે તમને અંદરની વાત કહેશે પોતાની માના ઘરનો ધૂરો ચૂટવીને એ ડ્રગ્સ લેવા લાગે છે ગેનીબેને ઇન્ફસ્ટીટ છે પૂછિલો સુઈ ગામમાં થરાદમાં ભાબરમાં વાવમાં આ ભારતીય જનતા પાર્ટીના પાપે જી લોકોએ ડ્રગ્સના રવાળે ચડ્યા અને પછી અચાનક કોઈ કારણસર ડ્રગ્સનો સપ્લાય બંધ થયો ના મળ્યો એવા માણસોએ એવી તલબ લાગી ત્યાં નર્મદાની કેનાલોપલાવી આત્મવિલોપન કરી લીધું કોરોના માટે મૌલાલ આઝાદ આઠ વર્ષ જેલમાં રહ્યા આના માટે પંડિત જવાહરલાલ નહેરુ દસ બારસ વર્ષ જેલમાં રહ્યા કારાવાસ મુક્યો આ ભારત ભૂમિ અંગ્રેજોની ગુલામી માંથી અચાનક એક દિવસ આઝાદ નથી અઢારસો સત્તાવન ના વિપ્લવથી લઈને આજ દિન સુધી અનેક લોકોએ દીક્ષ માટે ત્યાગ કર્યો તપસ્યા આપણે બલિદાન આપ્યા તેવીસ વર્ષની ઉંમરે ભગતસિંહ ફાંસી લટક્યા સુખદેવ રાજગુરુ બિસ્મિલ રાજ ખાન ચંદ્રશેખર આઝાદ સુભાષચંદ્ર બોઝ આવા અનેક લોકોએ અનેક પરિશ્રમ કર્યાના બલિદાન આપ્યા ત્યારે આપણો દેશ અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયો ત્યારે બાબા સાહેબ આંબેડકરની કલમે લખાયેલું બંધારણ મળ્યું તમને કલ્પના કરો આજે જો બંધારણનું શાસન હોય તો ગુજરાતની અંદર તેત્રીસ તેત્રીસ જિલ્લા અને અઢીસો તાલુકામાં દારૂ ચુકાદ ચાલુ હોય આ તમે કોનો વિકાસ કર્યો દારૂ લ્યાવો અને બુટલે કરો ડ્રગ ના કાળા કારોબાર કમાનારા માણસો યાદ રાખજો જે ઓફિસરો ડ્રગ્સ ધંધામાંથી કમાય છે ને એ એમના ઘરમાં પણ ડ્રગ્સ આવશે તમારા દીકરા દીકરીઓ જ્યારે ડ્રગ્સ ની લટે ચડશે અને ત્યારે તમને ખબર પડશે કે તમે બીજાના દીકરાઓનો લખો જ વાર્તા ત્યારે તમને ખબર પડશે કે ડ્રગ્સ શું વસ્તુ છે આજે માન્ય અમિતભાઈ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેતૃત્વમાં જે આક્રોશ શ્રેણી નીકળી છે આ જનાક્રો શ્રેણી હતી અમે સમગ્ર ગુજરાતની સાડા છ કરોડ જનતાનો આભાર માનીએ છીએ બધા એકદમ મુખા સુરત વડોદરા રાજકોટ અમદાવાદ ચારે બાજુથી સોશિયલ મીડિયામાં માં જ્યાં જુઓ ત્યાં બરાબર હર્ષભય ની થઈ રહી છે તબિયત થી દબાઈ ને લોકો ગાણો લખી રહ્યા છે આ કેટલીક ન્યૂઝ ચેનલ વાળાએ આમાં કેવું ડિબેટ થાય ને તો ભાઈ કોંગ્રેસ તરફથી બળદેવજીભાઈ બેઠા હોય તો ભાજપ તરફથી કોઈ માણસ ને બેસાડે ત્રણ ચાર ડિબેટો કેવી પ્લાન કરી કે સરકાર ની ભાષા બોલે કોંગ્રેસ પાર્ટી માંથી હું પણ નહીં પણ ધારી તલવાર ચલાવી હતી માહિતી તો ત્યાં સુધી મળી કે ન્યૂઝ એક એજન્સી પડીકું આપ્યું કે જે જે છાપા ચેરલ વાળા જીજ્ઞેશ ની વિરુદ્ધમાં ચલાવે જેવી સ્ટોરી અપલોડ થાય પંદર હજાર રૂપિયા જમા થઈ જાય સ્ક્રિપ્ટ સાથે પણ શું થયું એક બે જણાએ સ્ટોરી ચલાવી અને પછી મેહોળીમાં જે દવાઈ લોકોએ ગાળો મુખી જાય જે દવાઈને ચોપડાઈ છે લોકોએ વસ્તી ચારે બાજુથી ફાટી દીધી બધાય સ્ટોરીઓ બોરીઓ ભૂલ કરીને હવે એવું લખવા માંડ્યા કે બોલો બંધ કેરા થશે બધા લાઈન ઉપર આવી ગયા મતલબ શું આ ડ્રગ સામેની લડાઈ આ વ્યસન સામેની લડાઈ એ ફક્ત આ મંચ ઉપર ઉપસ્થિત નેતાઓથી થી થાય મારી બેનો માતાઓ વડીલો યુવાન દોસ્તો તમારે અમારી ક્રાંતિ કરવા પડશે તમારે તાકાત બતાવી પડશે તમારે અને ટેકો આપવો પડશે આપણા ગુજરાતની અંદર છડે ચોક આ બનાસકાંઠાની બોર્ડર પરથી દારૂ આવે તમે કલ્પના કરો બધા છેલ્લે અવાજ આવે છે ને જરા થોડા હાકરા પડકારા કરો ખબર પડે આ થરાજ અને બનાસકાંઠાના સાબરકાંઠાથી દારૂ આવે તો મારો સવાલ થાય છે કે જે સ્પેક મોનિટરિંગ સેલ એ ફક્ત કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ એએસઆઈ પીએસઆઈ અને પીઆઈની સામે જ પગલા ભરે છે તો બનાસકાંઠામાંથી નીકળેલો દારૂ

સમર્થનમાં આવે છે જયારે પણ ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ નાબૂદી ત્યારે પણ કોંગ્રેસ પાર્ટી આ પોલીસ નાના કર્મચારીઓના સપોર્ટમાં આવે છે આ તો શું કર્યું મોટા ભાગની વસ્તી બૂટલે કરો બૂટલે કરો ના ફોલ્ટરો અને એમાં ધીમે પચીસ પચાસ પોલીસ પરિવારના લોકોને મોકલી દે જોયું કે પોલીસ પરિવારો જિગ્નેશબીની વિરુદ્ધમાં છે આના છોરો સુધરો તમને વસ્તી ઓળખી ગઈ પોલીસ પરિવારની બહેનો માતાઓ અને એમના પરિવારના લોકો બિચારો કોઈ સામાન્ય ગરીબ ખેડૂતનો દીકરો કોન્સ્ટેબલ બન્યો હોય ખેડ કોન્સ્ટેબલ બન્યો હોય એની કાન પટ્ટી પર બંદૂક મૂકી એની પર પ્રેશર કરીને તમે એને ફરજ પાડો કે જાઓ જીગ્નેશભાઈ વિરુદ્ધમાં કાર્યક્રમ કરો તમે ભુંડા લાગો છો હર્ષભાઈ તમે ભુંડા લાગો છો તમને ગુજરાતની જનતા અને પોલીસના મિત્રોએ ઓળખી ગયા અને પાછા કહે છે સંસ્કાર કેવો વિડીયો બનાવ્યો હર્ષભાઈનો કે કોકને કહેતા હતા તરત જ તોડી નાખવા જોઈએ આ એમના સંસ્કાર છે બીજી શું મેં ખબર પડી કે સુરત ની અંદર બે હાજર ને તેર માં એમની સામે આ સંસ્કારી મંત્રીની સામે એક પીએસઆઈ પર હુમલો કરવાનો કેસ થયો હતો પછી આગળ જતા કલમો નીકળી ગઈ કદાચ કેસ નીકળી ગયો એનું પૂરું સ્ટેટસ મને ખબર નથી પણ એક સમયે તેમની પર પોલીસ કર્મી પર હુમલો કરવાનો આરોપ લાગ્યો તો લાગ્યો તો અને લાગ્યો તો આ બધી વસ્તુ એ ખાસ પોલીસના મિત્રોના ધ્યાન ઉપર લાવવા માંગુ છું અમે છેલ્લામાં છેલ્લા સામાન્ય પરિવાર માંથી આવતા દરેક પોલીસ કર્મીની સાથે છીએ જે પણ પોલીસ કર્મી નિષ્ઠાથી ફરજ બજાવે છે અમે કાલે પણ એમની સાથે હતા આજે પણ છીએ આવતીકાલે પણ છીએ જે પોલીસ કર્મી દારૂ જુગારમાંથી કમાય છે ગઈકાલે પણ બોલ્યો તો આજે પણ બોલ્યો છું કાલે પણ પોલીસ કે પટ્ટા ઉતરી જશે તો સાથીઓ વધુ સમય ન લેતા આવેદનપત્ર આપવા પણ જવાનું છે વધુ સમય ના લેતા તમામ લોકોને એક વિનંતી કરું છું ટૂંક સમયમાં અમે અમિતભાઈના નેતૃત્વમાં એક હેલ્પલાઈન નંબર ડિક્લેર કરીશું તમારા વિસ્તારમાં જ્યાં પણ દારૂ જુગાર અને ડ્રગ્સના ધંધા ચાલે છે વિડીયો બનાવીને અમને મોકલી આપો તમારા વિસ્તારમાં જ્યાં પણ ગુરજ ધંધા ચાલે છે અમને કોંગ્રેસ કાર્યાલયમાં પત્ર લખો અને આમ પણ કોંગ્રેસના ના તેત્રીસ જિલ્લા પ્રમુખ અને એમના મોબાઈલ નંબર એટલે તેત્રીસ હેલ્પલાઇન જ છે અમે તારા માહિતી અમારા સુધી દબાઈ ને આવવા અમે તમારો અવાજ બનીશું પણ એક વાત નો સંકલ્પ કર્યો છે હવે વધુ સંખ્યામાં ગુજરાતની બહેન દીકરીઓ અને માતાઓને વિધવા થવા નહીં હવે ગુજરાતના યુવાનોની રક્ત ડ્રગ્સનું દૂષણ ફેલાવા નહીં દઈએ બહુ દુઃખ સાથે કેવું પડે છે કે એક અઠવાડિયાથી આખું ગુજરાત હિલોડે ચડ્યું છે એક અઠવાડિયાથી અખા ગુજરાતના સોશિયલ મીડિયામાં દારૂ જુગાર ડ્રગ્સ દારૂ જુગાર ડ્રગ્સની વાતો છે છતાં આ રાજ્યના મુખ્યમંત્રી એક શબ્દ બોલ્યા નથી મુખ્યમંત્રી સાહેબ તમે જરા મોગીનું નામ મરી પાડો ચિંતન શિબિરમાં બેઠા છો જણા ચિંતનની ગુજરાતની બેન દીકરીઓ માતાઓ અને યુવા ધનની ચિંતા કરો તમને કહીએ છીએ જરા ચિંતન શિબિરમાંથી બહાર આવો અને ગુજરાતની જનતા સમક્ષ તમે એક્શન પ્લાન રજૂ કરજો

આપણે કેવું ગુજરાત જોઈએ ડ્રગ્સ મુક્ત નશા આપણે કેવું ગુજરાત જોઈએ આપણે કેવું ગુજરાત જોઈએ હું કહીશ લડેંગે અમે બંને હાથ ઉજા કરીને જીતેંગે આ નશાના દુષણની સામે અને ગુજરાતના ખેડૂતો પશુપાલકો ખેત મજૂરો દલિતો આદિવાસીઓ ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ મહિલાઓ સર્વ સમાજના જે પણ પ્રશ્નો છે

જય સંવિધાન જય કોંગ્રેસ જય જન આપનો શ્રેણી આપનો